Amreli માં આમ આદમી પાર્ટી મહિલા વિંગ દ્વારા એક આવેદનપત્ર પાઠવી રાજ્યના ગૃહમંત્રીનો રાજીનામાની માંગણી કરવામાં આવેલી છે. ગુજરાતમાં મહિલાઓ પર વધતા જતા અત્યાચારોને રોકવા માટે પગલાં લેવા બાબતે તેમજ આ બાબતે નિષ્ફળ ગયેલા ગૃહમંત્રીને પદભ્રષ્ટ કરવા માટે આમ આદમી પાર્ટી મહિલા વિંગ દ્વારા એક આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. મુખ્યમંત્રીશ્રીને સંબોધિત કરવામાં આવેલા આ આવેદનપત્રમાં ભાજપ સરકારના કુશાસનમાં મહિલાઓ પ્રત્યેના અપરાધમાં સતત અને સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે વર્તમાન ગૃહમંત્રી આ બાબતે અપરાધીઓ સમક્ષ કંઈ કામ ન કરતા હોવાનો વસવસો તેમણે ઠાલવેલો હતો. અલગ અલગ જગ્યાઓ પર થયેલા બળાત્કાર અને અન્ય બનાવોનો ઉલ્લેખ કરી તેઓએ આ બાબતે ગૃહમંત્રીના રાજીનામાની માંગણી કરેલી છે.